ઓનલાઈન ગેમ રમતા લોકો માટે ચેતવણીરૂપ એક કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના વડગામના ભરકવાડા ગામમાં રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા એક યુવકે આર્થિક તંગીમાં ઓનલાઈન ગેમમાં પૈસા કમાવાની લાયમાં ચૌદ લાખ રૂપિયાનું દેવું કરી દીધું હતું.
અને આખરે પૈસા ભરપાઈ ન કરી શકતા પોતાના જીવનને અલવિદા કહી દેતા હડકંપ મચ્યું છે. જો કે ઘરના મોભી યુવકના મોતને પગલે વિધવા માતા અને બે સંતાનો નોંધારા બન્યા છે. લાલચ એક બુરી બલા હે એ કહેવત તો તમે સાંભળી જ હશે, પરંતુ સોશિયલ મીડિયાના આ આધુનિક યુગમાં લોકો સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાની જગ્યાએ દુરુપયોગ કરી ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં કેટલીકવાર પોતાનો જીવ ગુમાવી બેસતા હોય છે. આવી જ એક ઘટના બની છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ભરકવાડા ગામે. વડગામ તાલુકાના ભરકવાડા ગામે રહેતા અને રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા મનુભાઈ પરમાર નામના યુવકે આર્થિક સંકડામણમાં ઓછા સમયમાં વધુ પૈસા કમાવા માટે એક ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા હતા. પરંતુ આ ઓનલાઈન ગેમ રમવી મનુભાઈને એટલી અઘરી પડી કે વધુ પૈસા કમાવા તો દૂર રહ્યા, પરંતુ પોતાનો જીવ જ ઓનલાઈન ગેમમાં થયેલા દેવાના કારણે ગુમાવવો પડ્યો. જી હા, મનુભાઈ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા બાદ ઓનલાઈન ગેમ રમવાની સાથે સાથે ચૌદ લાખ રૂપિયાનું દેવું કરી દીધું. જો કે ચૌદ લાખ રૂપિયાની ભરપાઈ ન કરી શકતા આખરે મનુભાઈને પોતાની જીવનલીલા સંકેલવી પડી. ઓનલાઈન ગેમમાં ચૌદ લાખ રૂપિયાના દેવાનો ભોગ બનેલા મનુભાઈએ બે દિવસ અગાઉ પોતાનું દેવું ભરપાઈ ન કરી શકતા મોતને વહાલું કરી લીધું. પરંતુ આ ઓનલાઈન ગેમની લાલચ એ માત્ર મનુભાઈ માટે જ નહીં, પરંતુ તેમના પરિવાર માટે પણ ખૂબ અઘરી સાબિત થઈ છે. મનુભાઈના પરિવારમાં તેમના બે સંતાનો અને તેમની વિધવા માતાએ મનુભાઈની કમાણી પર નિર્ભર રહી પરિવારનું ગુજરાન ચાલી રહ્યું હતું. જો કે પરિવારનું મુખ્ય આર્થિક સ્ત્રોત મનુભાઈ એ જ આત્મહત્યા કરી લીધી. મોતને વહાલું કરી દેતા મનુભાઈની વિધવા માતા અને તેમની પત્ની, બે સંતાનો નોંધારા બન્યા છે. જો કે ગામમાં બનેલી આ ઘટનાથી ગામના લોકોમાં શોક વ્યાપ્યો છે. મૃતકના પરિવારજનો સહિત ગામના લોકો આવી ઓનલાઈન ગેમના કારણે અન્ય લોકોનો જીવ ન જાય તે માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા વહેલી તકે આવી ઓનલાઈન ગેમ પર પ્રતિબંધ મૂકવામાં આવે અને સાથે સાથે ઓનલાઈન ગેમના કારણે જીવ ગુમાવનાર મૃતક મનુભાઈના પરિવારનો કોઈ આધાર ન હોવાથી મુખ્યમંત્રી દ્વારા તેમના રાહત ફંડમાંથી આ પરિવારને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઓનલાઈન ગેમમાં અનેક યુવાનો ફસાઈ ગયા હોવાનું પણ ઘણી ઘટનાઓ બની ચૂકી છે. ઘણા યુવકો લાખો રૂપિયા પણ ગુમાવી ચૂક્યા છે અને પોતાના જીવ પણ ખોયા છે, તેવા ઘણા કિસ્સા પણ સામે આવતા હોય છે. ત્યારે ભરકવાડા ગામે પણ પરિવારના મોભી એ ઓનલાઈન ગેમમાં પોતાનો જીવ ખોયો છે અને તેના કારણે આજે પરિવાર નોંધારો બન્યો છે. ત્યારે આજના યુવાનો ઓનલાઈન ગેમમાં રાતોરાત પૈસા કમાઈ કરોડપતિ બનવાની લાલચમાં ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે અને ત્યારે આવા કિસ્સાઓ સામે આવતા હોય છે.
નમસ્કાર, હું વડગામ તાલુકાના ભરકાવાડા ગામનો વતની છું. એક જાગૃત નાગરિક તરીકે આપ સૌને વિનંતી કરવા માગું છું કે અત્યારના સમયની અંદર જે આપણા નાના બાળકોને પણ જે ત્રણ કે ચાર વર્ષમાં એને પણ આપણે મોબાઈલ આપી દઈએ છીએ. સાથે સાથે યુવાન તો મોબાઈલ રાખે જ છે, ઘરની અંદર બધા જે મોબાઈલ રાખે છે, પણ એ મોબાઈલનો વપરાશ કેવો થઈ ગયો છે એ ઘરના કોઈ ઘણી વખત જાણતા હોતા નથી. એ મોબાઈલના વપરાશના કારણે ઘણા યુવાનો આવી રીતે ઓનલાઈન ગેમના રવાડે ચડી જાય છે. ઓનલાઈન ગેમના રવાડે ચડવાના કારણે એમની પાસે થોડી ઘણી જે કંઈ મૂડી હોય અથવા કંઈકથી ઉછી પાછીના કરી અને મોબાઈલના ગેમમાં રોકતા જાય રોકતા જાય, ઘણી વખત જીતે તો બરાબર છે, પછી હારે છે ત્યારે પોતે હાર સહન ન કરી શકવાના કારણે અને આર્થિક ભીંસના કારણે ઘણા યુવાનોએ જીવન ટૂંકાવવાના પણ કિસ્સાઓ બન્યા છે. આવું અમારા ગામની અંદર પણ એક કિસ્સો બન્યો હતો કે જે મનુભાઈ, અને મનુભાઈ નાની ઉંમરની અંદર પોતે પોતાનું જીવન ગુમાવ્યું છે. નાનું બાળક છે બે વર્ષનું, એક અગિયાર વર્ષની દીકરી છે, રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તો આ રીતે એમ કે જે જે પણ યુવાનો આ ઓનલાઈન ગેમના રવાડે ચડ્યા હોય એ હજી પાછા વળવાની જરૂર છે, કારણ કે તમારા મા બાપને પણ તમે વહાલા છો. અને આ રીતે હું પણ એક સરકારને પણ વિનંતી કરવા માગું છું કે અમારા ગામનો જે યુવાન છે, ઠીક છે, એની ભૂલ થઈ હશે કદાચ, પણ એને જો આર્થિક સહાય મળે તો એનું જીવન ગુજરાન ચાલી શકે, એનું નાનું બાળક મોટું થઈ શકે, એની પત્નીને પણ આ રીતે એનું એનું કુટુંબ ચલાવવાનું થઈ શકે. એ મારી સરકારશ્રીને વિનંતી છે કે આપ થોડીક પણ એને જે પણ સહાય મળે એવો આપવા માટેનો પ્રયત્ન કરો, એવું મારું ગામના નાગરિક તરીકે રિક્વેસ્ટ છે.
શું કહેશો તમારા દિયરે જે આત્મહત્યા કરી?
મારા દિયર ગેમમાં દેવું કર્યું.
ગેમમાં એમનો
નાના નાના છોકરા છે, એનું કમાવાવાળો જતો રહ્યો, રિક્ષા ચલાવતો હતો, એનું છોકરોનું કોણ થશે?
છોડી છોકરો બે.
આ ગેમ બંધ કરો.
તમને ખબર કઈ રીતે પડી આ બાબતની?
ખબર અમને ખબર જ નહીં પડી. આ ભાઈ મરી જાય ચેડી અમને બધી ખબર પડી. એનો કોઈ આધાર નથી.
તમે સહાય કરો, સહાય.
સરકાર તમે થોડા ઘણી સહાય કરો ને છોકરો મોટો થઈ જાય.
ગેમમાં કેટલા પૈસા ગુમાવ્યા છે?
ચૌદ લાખ રૂપિયા.
ચૌદ લાખ રૂપિયા, ચૌદ લાખનું દેવું કર્યું છે.
શું કહેશો, ઘરમાં એક કમાવાળા હતા મોભી, અત્યારે નથી.
હા, અત્યારે મોભી, અત્યારે અમને ઘણું દુઃખ થાય છે કે અમારો ઘરનો કમાવાવાળો જતો રહ્યો.
અંધારી વળીને
સરકાર પાસે શું આશા?
સરકાર પાસે એટલી વિનંતી છે કે આ ગેમ બધી બંધ કરો, કોઈનું છોકરું આવી રીતના ના મરવું જોઈએ.
કોઈનો છોકરો
હા, આ ગેમ જ ના જોઈએ.
હમ.
ઓકે,
સહાયની માગણી કરો સરકાર પાસે.
હા, અમને સરકારને અમે સહાય માગીએ છીએ કે એનો ઘરનો ટેકો થોડો થાય.
સહાય કરો તો સારું. લઈ લો.
ઓકે.
મોબાઈલમાં અનેક પ્રકારની ગેમો રમાતી હોય છે. મોબાઈલની અંદર અનેક પ્રકારની જાહેરાત ગેમો રમવા માટેની એ વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર અથવા યુટ્યુબના માધ્યમથી જે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કરીએ એની અંદર જાહેરાત આવતી હોય છે. કે આ ગેમની અંદર લાલચ આપી, લોભામણી જાહેરાત આપી વધુ કમાણી આપવાની વાત હોય છે, પરંતુ એવા પ્રકારની કોઈપણ પ્રકારની કમાણી થતી નથી. ત્યારે આ વધુ કમાણીના લાલચની અંદર અનેક યુવાનો આ ગેમોમાં ફસાયા છે. ઇલેવન વિનર્સ ડોટ કોમ નામની એક ગેમ છે, એવા અનેક પ્રકારની ગેમો મોબાઈલમાં આવે છે. ત્યારે અનેક યુવાનો બનાસકાંઠા જિલ્લા સહિત વડગામ તાલુકા ગુજરાતની અંદર પણ આ પ્રકારની ગેમો રમાતી હશે અને ગામે ગામ ચોકની અંદર રાત્રે મોડા સુધી અનેક યુવાનો આ પ્રકારના ગેમના ભરડામાં તે ફસાયા છે. ત્યારે ભરકાવાડા ગામની અંદર પણ એક ઉદાહરણની વાત કરીએ તો એક યુવાને આ પ્રકારની ગેમની અંદર પોતાની જે આર્થિક કટોકટીમાં પોતાનું જીવન ટૂંકાવ્યું. આજે એક દોઢ વર્ષનો દીકરો, તેર વર્ષની દીકરી, એક વિધવા પત્ની, એમની વૃદ્ધ વિધવા માતા સહિત અનેક લોકોને પોતે આજે એકલા મૂકીને જતા રહ્યા છે. ત્યારે પરિવાર ખૂબ જ ગરીબ ગરીબ છે અને શૈક્ષણિક પ્રવૃત્તિ માટે પણ એમના દીકરા દીકરીને ખૂબ જ મુશ્કેલી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું વિનંતી કરું છું કે આ જે ગરીબ પરિવાર છે એને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખ રૂપિયાની સહાય ચૂકવાય. સાથે સાથે જે મોબાઈલની અંદર ગેમ રમાઈ રહી છે એ ગેમ તાત્કાલિક પ્રતિબંધ મુકાય. આ ગેમોના કારણે અનેક યુવાનો, અનેક જે જે નાના નાના વેપારીઓ છે, નાના નાના રોજગારી મેળવતા લોકો પણ આ ગેમના ભરડામાં ફસાઈ રહ્યા છે. મોબાઈલની અંદર, આ દૂષણની અંદર, આ ગેમની અંદર અનેક લોકોના જીવન ટૂંકાવવા પડે છે. માટે આ એક ઉદાહરણ, આ ભરકાવાડા ગામની ઘટના એ માત્ર ઉદાહરણરૂપ છે, પરંતુ સમાજ જીવનના બચાવવા માટે આ તમામે તમામ ગેમના પર પ્રતિબંધ મુકાય એ મારી નમ્ર વિનંતી છે.
ઓકે.
જી.
મારું નામ અશોકભાઈ છે. મારા ભાઈ નાના મનુભાઈ હતા. મનુભાઈએ આ ગેમમાં ચૌદેક લાખ આસપાસનું ભંડોળ કરેલું હોય. એમના નાના બાળકો છે અને મેં સરકારને એવી ઉપેક્ષા કરું છું કે સરકાર આ ગેમ બંધ કરે તો બીજાનો જીવ બચે એવી અમારી ઉપેક્ષા છે. એના માટે આ બધું આ કરેલું છે અને એમના બાળકો નાના છે અને આર્થિક એમનું ઘર ગંભીરતા છે અને કોઈ કમાવાવાળું નથી હવે, એટલે સરકાર માટે ઉપેક્ષા છે.